તો રામે રામ ડાયરાને, તો રામે રામ ડાયરાને, કેમ છે ડાયરો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો ચાલો આપણે આવી ગયા છીએ સણિયામાં પાણી વાળવા અને મોટર ચાલુ છે. ત્યાં અડધા સણિયા પીધા ને ત્યાં પાવરનો ઝટકો લાગી ગયો હો. ત્યાં તો પાણી બંધ થઈ ગયું, પાવર વયો ગયો ત્યાં પાણી બંધ થઈ ગયું. તો હવે ચાલો જોઈ આવીએ પાવર આવ્યો કે નહીં એમ. અને આમ પાછો સવારનું વાતાવરણમાં પલટો આવી ગયો હો પણ. અરે બપોરથી આ ધુમ્મસ નથી જતો અને વાદળ સાયું થઈ ગયું છે, પવન ચક્કી ઝાંખી ઝાંખી દેખાય છે. એટલે વાદળ સાયું તો છે અને વાદળા થયા છે, એના લીધે ટાઢાઈ વધી છે. પણ હવે જે થાય ખરું, એટલા બાકી રહી ગયા, એટલા પી ગયા. તો હવે પાવર આવ્યો હોય તો ચાલુ કરી આવીએ. તો હવે ધીરે ધીરે જવો જાવ છો ભીનામાં થઈને જવું જોઈએ, કેમ કે સિવાય ઉધાર નથી, કેમ કે બધું પી ગયું ભાઈ, નાકા પાસે રીઝી ગયું. જો આમાં ક્યાં પગ મૂકવો, એટલે પાણીમાં પગ મૂક્યા સિવાય છૂટકો નથી ભાઈ. એ હાલ લ્યો કેમ ને શેઢે તે જો હલા એવી કેળી હતી ના એ રીઝી ગયું. તો ચાલો મોટર ચાલુ કરી દઈએ, પાવર આવી જાય એટલે તરત. પોગવા આવી ગયા છીએ આપણે સીકુડીએ, કેમ કે ના કવો છે સીકુડીની બાજુમાં અને ટાંટરાય ના જ છે, બરોબર. પાવર આવે એટલે તરત ચાલુ કરી દેવી છે, કેમ કે તો બપોરે પી જા હે. ઓહો, પાવર તો આવી ગયો છે. ચાલો સાફ પાડી દઉં. વાહ, ઉપડી ગઈ લ્યો, જાય લ્યો. કેવો અવાજ આવે? આવો ને અવાજ મસ્તીનો, કેમ કે એને ભીં પડે લાઈનને, પાણી ઓલું ભર્યું હોય અને આ પાણી થાય એટલે ભીં પડે, એટલે અવાજ મારે એમ અવાજ આવ્યો હતો ને. વાહ ભાઈ વાહ, હે પાણી આવી ગયું વાલા. હવે પી જાય હો, પાવર ઝટકો નહીં ખાય તો. કેમ જોઈ લ્યો, આવે ને પાણી, જેણે રેલ આવે ને એમ આવે પાણી. જો ભાઈ જોઈ લે.
તો હું ના વાટે બેહું, કેમ કે પાણી પોગાડવાનું છે હેઠે ઠેઠ. અને સણ્યા ઉગી ગયા છે. ધોળા વાવ્યા હતા, વ્હાઈટ થઈ ગયા. તો સણ્યા આમાં ધોળા વાવ્યા છે, ત્યાં ઉપર વ્હાઈટ લાગે આપણને, વ્હાઈટ. તો આ વ્હાઈટ સણ્યા થાય ધોળા થાય? હે શોલે શોલે સણ્યા શોલે. તો હાલો હું પાઈ દઉં, નકર આમ નામ પીહે નહીં ને લાઇટ વહી જાય, ઝટકા માર્યા કરશે ને તો પાછું કાલ ટાઈટનું વાળવું જોશે ને, કેમ કે વાદળા થઈ ગયા છે ને સાંટા આવશે તો હેરાન કરી નાખશે ને. જય સિયારામ. સબસ્ક્રાઈબ વાલા કરજો અને એમ લાગે તો ફોલો કરજો હો વાલા. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.